તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે મજામાં?
નહીં.
તો jay Dawrkadhtis, જય માતાજી. નવા વ્લોગમાં પાછું તમારું સ્વાગત છે. આજે મિત્રો આપણે ખેતરમાં આંટો મારવા કેદું આવ્યા નહોતા, તેમ આજે આંટો મારી આવી. જઈને કંઈક ઝાડ છે, જોવો તમે. આમાં કપા કંઈક ખેઈ નાખેલો હોય, જો હુકાઈ ગયું એટલે ખેઈ નાખ્યું. ના તુર છે, તો તુર તો ઠરીને ઠીકરા જેવી થઈ ગઈ, આમ હુકાઈ ગઈ, કકડી બાણ થઈ ગઈ. તો ખકડાઈ ખકડે કે નહીં ખકડતી કીધો મને. કંઈક ઝાડ છે, તો આ બહુ જઈએ આપણે. મારા ભાભી ગયેલા છે વાયલ ઉતરવા. આપણે કે વાળ ઉતરવાની થતી નહીં, આપણે તો આંટો મારવા નહીં ખાલી. પછી બીજા તો ઘેરે પા મારા ભાભી વાળ ઉતારે ને આપણે ઘડીક તોડીશું. મારા ભાભી એટલી તોડી લીધી.
હા, થોડી પૂરી થઈ ગઈ હવે તો. હા, કેવી છે?
એ પૂરી થઈ ગઈ એમ કે તો કેટલી મસ્ત ની વાલા તો.
કાંઈ મસ્તી નહીં ગడ్ડી.
આપણે મિત્રો હોય ને, આપણે પેલા જઈ લઈ જાહેર જાહેર જોઈ લઈ કેવી એમ થોડું કવામાંથી તો ગળી દઉં ને કવામાં ડબ દેખાના
હું કાંઈ કાઢવા નહીં આવી.
તો ટપકી દઉં. મિત્રો આપણે ઊભા કવામાંથી જવો, તમને દેખાય કવા છે કે બાકી કવો એમ મસ્તનો કવો હો ભાઈ. એ કંઈક કવો હોય તો
આમ જો.
મારા બાબા વહેલા જાય તો હું કેટલો ઓછો થઈ ગયો વાળો, એ નાના એવા જ લાગે. તો ચાહીએ આપણે તો.
સીણા તો
આ છે મિત્રો શીણા, જો શીણા આવી જાવ આમ જોવો તમે.
ખવાય એવા થઈ ગયા હે.
મારા બાબે તોડી લીધે તો
મસ્તીના દાણા હે હો, જો ટબ્બા ટબ્બા ને એક જ છે જો.
હવે એક જ દાણો નીકળ્યો ભાઈ, કાંઈ વાંધો નહીં, એક તો એક. એમાં દાણા આવી જાય ભરાઈ ગયેલા તો દબ્બા થઈ નહીં તો આપણે તોડવાનું થતા નહીં. જો આ તો ફૂટી ગયું.
એ થોડો સારો રે.
આ છે મિત્રો લહણ, જો કેટલું મસ્ત થઈ ગયું કે લહણ જો કે તું આપણે આવ્યા નહોતા આંટો મારવા. આ જોઈ લઈ લહણ જુઓ. આ છે મિત્રો શું છે,
હવા.
હવા હે કે ઓલી હે?
હરિયાળી ની હવા છે.
આ છે મિત્રો હવા.
અમાર મિત્રો આ અમારી કોથમરી છે. એ જારને એમ કે હું તને આંબી જાઉં એમ.
કેવડી કેવડી તો મારા ભાભીને ખંભે આવે, બોલો જો ખંભા બરોબર છે.
એ અંદર ગડાય એમ ને નગર ખંભે જ આવે.
હા એવડી એવડી કોથમરી છે, બોલો કોથમરી ધાણા જીવો એ છે એ ખબર છે. આ બધું મેથી ને એવું કંઈક ડુંગળી છે, જો
મેથી એમ અમારે જયંતિભાઈ વાવીને ગયા.
ડુંગળી
આને મિત્રો એ કઈ સીણો જ ન આવ્યો, એનું શું કારણ? પાણી પાયું તી.
એ ફૂલ આવેલા છે જરા.
હા, થઈ ગયા.
આ મિત્રો આ આંબો છે, હજી મોર નથી આવ્યો ભાઈ. આંબો મોટો હોય પણ મોર નથી આવ્યા. આવે ન આવે કોને ખબર. અમારા ભાભીને આવું કરે.
કાંટા વાગી ગયા મને કઈ.
ઓહો ભાઈ, આમાં મિત્રો કાંટા કાંટા નહીં તો એ મારા ભાભી.
આમ કંઈક ઝાડા મને વાગી જાય છે નતા, હવે શું કાઢ નાખ્યા. એ બે
આ છે મિત્રો થોડો જામડો.
મોર આવ્યા.
હા, આ છે મિત્રો થોડો જામડો. એવડે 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 જામડો આવે ને એ છે હો. જો આ કંઈક મોર હે, તો મોર હોય ફૂલ આવે ખબર નહીં છે કંઈક. જો હવે આમાં જામડો આવવાની વાત છે થોડાક જમણની, પછી આવી જાય એવું લાગે મને.
પાકી ગયા.
હમ હમ
ધાણાનું કટર બોલાવવાની તો ધાણા પાકી ગયા.
હવે ધાણા પાકી ગયા જુઓ, હા હુકાઈ ગયા જુઓ. મારા ભાભી કે કટર બોલાવે, કટર આવી છે.
હા, કટર બોલાવવું પડે ને, કેટલા બધા હે તો.
કેવડી છે જુઓ, જો છે કે મોટી મોટી હે, આમ મારી કરતા મોટી, બોલો મારી કરતા.
પાળા ઉપર ચડશે ને.
તો હવે મિત્રો ઘડીક આપણે ને વાળ તોડવા મળીએ, ભાઈ તૂટી નહીં રહી ને ફોલાઈ નહીં રહી પાછી, ફોલવી તો પડે જ ત્યાર. ચાલો ઘડી તોડી લઈને પછી ફોલી પા. એને મિત્રો આમાં ગાળનો ઢીકલો છે મોટો બધો, આમાં ગળી દઈએ આપણે. આમાં આમાં પાછા હોય એરો ને વીસી ને કુશી ને હોય બધે, તો એ ગળી દઈએ, કાંઈ વાંધો નહીં. હાલ હાલ આમાં તો લહેરીએ ભાઈ. તો અહીંયા છે મારા ભાભી પોતે બહ બાટી તો એને
નહીં, કાંઈ નહીં દળતું મને જડી જડી જો કેટલી બધી છે.
સીડી ઊભા. તો મિત્રો આપણે આવતા તો આ બાજુથી છે જુઓ, શું છે શીણા છે. આ છે મેથી મિત્રો જુઓ, આને ત્યાં આવી ગઈ હિંગુ જુઓ. આ મરસી છે જુઓ, મરસા તો યાર આમ શું કહેવાય કે ઘાટ ઘોટ વિના ના આવે બોલો, કેવું મરસું હતો ઘાટ ઘોટ વિનાનું.
એમાં પાકડ પાકડ મેં ઉતારી લીધા.
આ મરસી આ કંઈક જરા હા હારા છે તો. હા મિત્રો હું રસકો હે કે મેથી મને કોમેન્ટમાં કહેતો હતો કેવડી મોટી હતો.
તોડવા
મારા ભાભી ખાવાનું ચાલુ કરી દીધું તો
ખાવા હાલો, બહુ ને બહુ ગયા હે, પણ મજા આવે ખાવાની.
ભાઈ બહુ ન ખાઈને શરદી થઈ જાય ભાઈ.
ઓલા ટમેટાનો સ્વાદ કાંઈ નો આવે, એટલા મીઠા હોય. દેશી કહેવાય, દેશી.
અચ્છા અચ્છા, આપણે ખાઈએ તો બહુ ખવાય ને કે શરદી થઈ જાય ભાઈ. ખાઈ લઈએ બહુ મજા આવે, બહુ એટલે બહુ મજા આવે. તો ખાઈ લઈએ આપણે. હવે મિત્રો આપણે જઈએ અંદર આંટો મારવા જાહેરમાં. વસાળે ધોર્યો છે નથી, જઈએ આપણે અંદર થોડેક સુધી જવું યાર, બહુ અંદર જવું નહીં કેમ કે આપણે લાગે બીક યાર. જાહેર જવો તમે, જાહેર જવો એકવાર, બહુ મોટી જાહેર છે યાર, મને તો બહુ બીક લાગે યાર. વૈશમાં ધોર્યો હોય ને પાણી કેમ વાળવું બોલો અહીં જો બોલો કેવડી જાય જો છે કેમ હાથ ઊંચો કરી તો એને બધે જો તાર ડુંડો છે જો આમ જો આમ આમ તરાહી કરીએ આમ ભાઈ જો કેટલી ઊંચી છે ભાળો. તમને ખોટું લાગતું છે યાર, આમ જો આમ ભાઈ ને બાંધીને જો તમે પૂર્વ છે બેન જો હું તો રાત હા એનું મોઢું બેગડું ને ભાળો તો આમ મોઢું બેગડું ને કેવો દાંત કાઢે તો ટેઠવા ખાય એ બે હાથ આવડી ગયું મને પુરુષ બેનને જો આવડી ગયું ને બે હાથ હે.
હમ એમ તો કે.
અત્યારે મોજા ને એવું પહેર્યું તો આમ તડકો ન લાગે ને એમ પગ કાળા ન થાય ને એટલે મોજા પહેરે એવો તો ઘટે.
બોકુ.
ભાઈ દાંતે નહીં આવે આમ કેટલા કેટલા દાંતે નહીં આવે એને ભાઈ ફોન જોતો હોય ભાઈ, દાંત નહીં આવે કેટલા? હા નથી આવે દાંત. પછી ઘેરે આપણે બાજરી વધેલી છે તું નહીં તો લેતા જઈ. આજ ખાવાનું મોડું થઈ ગયું, બે વાગી ગયા, તો ખાઈ આવી પહેલાં આપણે હવે. હા છે મિત્રો મશીન જો કેવડું મોટું છે જો, આનું ઉતારવાનું છે આપણે. હા સોટાથી છે. આ મારો સબજી સબજી કે સામજી ખબર નહીં, ગમી છે કોક બાંધે નાડું શેન કપેથી ઉતારવાની છે આપણે. નાનજીભાઈ બધા ઊભા છો હે રોસ્તીને શું કરવું એમ નાડું બાંધે છે જો તમે. આ કંઈક મશીન છે બહુ ભારું કોઈ બહુ એટલે બહુ. હાલો ઉતારવા ગયા આપણે ઘડી.
જલ્દી હલવાઈ જલેબી.
તો ફાઇનલી મિત્રો નાનજીભાઈને ચા પાઈ દીધો આજ જુઓ તમે બધા બધા પીવો જો અમારે.
વાહ ભાઈ વાહ, સારું ભાઈ, તમે આ સા અમને પાયો એટલે અમને મજા આવી.
આપણે પેલા અમારે પાછળ કાનજીભાઈ બેઠા, આ બધું બધે
એ ભાઈ, તમારો પીલ્યો નહીં એ ઢોળાઈ જાય.
જલી ના તેરી ભી જલી ના.
તમારે સા નીચે પડ્યો પી
આપણો સાદો ભાઈ અહીંયા પીડો જો, આમ કુકડો મુકડો જેવો પીડો લઈ લઈએ આપણે હાથમાં. હાલો તો ભાઈ ચા પી લે બધા, તમારે પીવો હોય તો આવજો યાર, તડકાના પીતા નહીં તમે બહુ,
अबे साले।
અમે પી ખાઈ. હા
અમે ખાલી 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 પી લઈ ઘડી, કેમ કે આ ડૂકી જાય કે બળ કરી કે હાથ જવા તમે જોતા હશો કેવા થઈ ગયા એમ, એટલે થોડુંક બળ વધારે થઈ ગયું ને એટલે સા પી લઈ મજા આવી જાય. હાલો.
બસ હાલો તો આપણે પી લઈએ યાર હવે. ફાઇનલી મિત્રો આપણે પાછા આવી ગયા છીએ મશીન મશીન ઉતારીને સીધા વાળીએ. અમાર મયુરભાઈ તો નાળી લઈને આવેલા જો, આમ ગારાવાળા થઈ ગયા નાળિયેર તો આમ કેવા નાળિયેર બોલો.
હવે આ હવે નાખી ધોવો આપણે, તમે ધોવો. હા,
એ હાલ મિત્રો હું અહીંયા ઘડી ગયો તો ભાઈ ભાઈ હાલ કેવા નાળિયેર તો ધૂળવાળા થઈ ગયા યાર. મહિને એને પાડતા આવડતું ને કઈ.
હું કઈ સડતા આવડતું ને આપણે તો બળું સીડ્યા અને આપણે હવે તો નાળિયેર બાળિયેર લઈને આવ્યા ને ધોઈ બોઈ હવે ગારામાં પડ્યા, કેમ કે ના હેઠે ભીનું છે એટલે હવે તો આ બધા ધોઈ ધોઈને હવે સાફ કરીને પીવો.
અમારે મયુરભાઈ ધોવાનો વારો આવી ગયો તો નાળિયેર ભાઈ જો. તો ફાઇનલી મિત્રો આપણે ઘણું બધું બળ કર્યું એવા યાર, નાળિયેર ફૂટ્યું માઇન માઇન આપણે ફોડ્યું જો. અહીં કેટલું બળ કર્યું જો, એ કાણી તા પડી જો ભાઈ, અહીં આપણે કાણી પડી જો, અને આખા નાળિયેરમાં અહીંયા કાણી પડી, કેમ કે આપણી પાસે કંઈ સાધન હતા નહીં યાર, તો ગમે એમ ફોડી નાખ્યું બોલો, માઇન માઇન ફોડ્યું. અને મયુરભાઈ તો મયુરભાઈ હળી કરે.
આપણે તો આમ સાલા બાલા ઓસડીને કંઈક આવી રીતનું કંઈક એવી બેનનું હોડકી રેકું બનાવીને હવે તો અહીંયા ઓલ પાડ્યો છે. અહીંયા ભાઈ આપણને ત્યાં રેડ્યું નહીં ઓલ પાડો, કાંઈ જ નહીં આવતી અહીંયા તો.
હા ભાઈ ના કાંઈ લેવું ના કેમ કે ના મરીએ મરીએ.
અહીંયા આવડો આવડો બોથો બહુ કાપવું પડે, પણ આ સાકું છે ને હાવ બુટી છે, આથી કાપતી નહીં. તો કાપતી નહીં તો આપણે અહીંયા ઓલ પાડી દીધો છે. હવે તો હવે તો આમ કરી નાખ્યું છે ને તો આખું નાળિયેર પડ્યું છે મિત્રો પાણીનું, ને આપણે તો હવે પી લેવું છે હવે તો.
હવે તો મયુરભાઈ પીવાનું ચાલુ કરી દીધું, તો આપણે આપણે ચાલુ કરી દીધું જરીક એવું તો.
અહીંયા હોય કે
ખેંચવું પડે કઈ.
પાણીનો અવાજ નહીં આવતો, મને તો સાલાનો અવાજ આવે કડવો કડવો.
ખાઈ તો દાહું એટલે નહીં, પી તો દાહું પછી ખાવું એમ. હું તો ખાવું બાહું એમ કહું, ફાડી બાળીને પછી ખાવું.
अरे कहना क्या चाहते हो?
ને મિત્રો આપણે બેઠા જો વાં છે ને પોદળા પોદળા બોલે તો સાણ ખાતર છે ભાઈ, કાંઈ વાંધો નહીં, એની ઉપર બે આય મજા આવે, આમ ઠંડો ઠંડો વા આવે.
હે
તો આપણે પી લઈએ પેલા. ફાઇનલી મિત્રો તમે મયુરભાઈ નાળીયેર ફોડી નાખ્યું જો આમ
ફોડીને ફોડી નાખ્યું મિત્રો. તો આ આપણે
આમ આમ આમ.
હા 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 બહુ મજા આવે મિત્રો. આ તમે હાથે નાળિયેર ફોડીને એટલી મહેનત કરીને ખાવ ને તો મીઠું લાગે, બાકી તમે તાર ખાવા જાવ ને તો મીઠું ન લાગે.
अच्छा।
હા મિત્રો આપણે ફોડ ફોડવાનું જો મયુરભાઈ ફોડ દે એને સારું કામ કરતા આપણે હું,
આ હોય કે આમ કેમ ખુલ્લું કરેલું છે અને આમ કરવાનું.
કેમ કે મિત્રો સાલા ઉછળેલા એટલે ફૂટશે નહીં ઓલા.
હા આ તો બધું બગાડ્યું મેં તો.
ગોબો જ થયો મિત્રો, ગોબો જ તો આપણે ફોડું નહીં રાવ દે યાર. આ મયુરભાઈનું છે ને એ ખાઈ શું કેવું
હવે હું કઈ એકલો ખાઈ નહીં જાય એટલે જયંતિભાઈ બે ભાઈ ખાઈ ભાઈ.
હા
હા કઈ તો આ બગડી ગયો, આને કઈ ફોડવું કેમ હવે આને?
એ ભાઈ ફોડશે નહીં, રાવ દે ઘેર લેતો જાઉં.
હમ અને ઘેર જઈને કવાડિયા કરીને ફાડીને ખાવું.
આમ જુઓ મિત્રો,
ચાલો હું મયુરભાઈ ખાઈ લઈ પેલા.
આમ જુઓ, આવડા બે રમતું કરે, ફાડે ફાડા કરી લેખા તાકાત જોવે તમે નો હાલો તો ખાવા માલો તો વજો. સાચી વાત કે મારી? હે ઓલકા કરો, આમ જુઓ કેમ કર્યું, કરો તો <laughs> લે એ લે.
કેમ હે પણ આને ટેલેન્ટ કહેવાય.
આમાં નાનજીભાઈ ભાઈ આની ચેનલનું લિંક આપી દે નીચે, તો બધા સબસ્ક્રાઈબ કરી દેજો, ભાઈને મદદ કરજો દુનિયાની. અત્યારે બહુ કરતા નહીં કોઈ મદદ.
નાનકડી એવી ચેનલ છે ભાઈ અમારે, સબસ્ક્રાઇબ કરજો, તમને મોજ આવે તો મજા આવશે જોવાની કા.
હા ભાઈનું લિંક આપી દે યાર, જોઈ લેજો બે ચેનલ છે ભાઈને. ચાલો આપણે મિત્રો હવે તડકો આવે એટલે હાથ આમ કરવો પડે, દેખાતું નહીં તો નાળી ખાઈ લઈએ યાર આપણે હવે.
હા
આપણે ઘેરા વૈયા વાસી છાબા કંઈક પી લઈએ, મયુરભાઈને પાવ તો પડે જ ત્યારે, મહેમાન કહેવાય અમારે.
એને પાઈ.
આમ નમ ન પવાય લે તો હાથે હાથે બધું બાળ છે. હું કેવું મિત્રો, આમ થોડી સહી સાપ આવવાની હોય હોય કોમેન્ટમાં જરૂરથી જણાવજો, આવી રીતે સાપ આવવાની હોય.
અમે જો મિત્રો જો મયુરભાઈને આપી દીધી છે આપણે, આપણે લઈ લીધી. અમારે કાનજીભાઈને બધે પીવે, અમારે બોળુભાઈ પીવે ને અમારા ભાભી હીવે છે જરા ત્યાં દેખાડો જરા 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 જરા. હાલો તો આપણે સાબા પી લઈએ યાર પેલા.
કેમ હે?
હા છે મિત્રો આપણે રસગોળા ખાધે ને કાગળિયા જો તેણે તેણ તેણે તેણ પડીકા ખાઈ ગયા. આમ નાખી દઈએ આપા મયુરભાઈને ખિસ્સામાં નાખી દઈએ આપણે. હાલો તો પી લઈએ ચાબા. તો ફાઇનલી મિત્રો આપણે નાળિયેર વાળીને પી લીધા ને યાર, મજા આવી ગઈ બહુ એટલે બહુ ને વૈયા છીએ ઘેરે યાર. તો વીડીયો અહીં મિત્રો પૂરો કરીએ કે વીડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો યાર. એ ચેનલમાં ન હોય તો લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મયુરભાઈને કંઈક કેવું હોય તો મારે
તો મિત્રો આપણે નાળિયેર તો પીધા, પણ આ તમને દેખાય ને આવા રીતના કંઈક પીધા, આ બધું જો ડાગ બાગ આપણે સાલા ઉછડા સાલા આપણે તમે જોયું તો હશે આગળ સાલા ઉછડા જો આ બધું થઈ ગયું, કેસરની માથે પડ્યું.
ટી શર્ટ બગાડે ધોળું છે આવ.
કરવું હું દાવું તા કેવું કોને. એટલે તમે એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બને એટલો શેર કરજો, મારા ભાઈને સપોર્ટ ફૂલ તમે કરો યાર. બસ એટલું જ કહેવા માંગુ છું.
હાલો તો મિત્રો મળી નેક્સ્ટ વ્લોગમાં કે બાય બાય, jay Dawrkadhtis, જય માતાજી.